Petlad N K high school ખાતે સક્રિય સદસ્યતા સંમેલન યોજાયું. આણંદ જિલ્લાના પેટલાદ શહેર ખાતે આજરોજ તારીખ આઠ ચાર બે હજાર પચીસના રોજ સાંજે છ વાગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ રાષ્ટ્રગાન કરવામાં આવ્યું. સ્વાગત પ્રવચન પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલે કર્યું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કરાયું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવ દ્વારા પ્રવચનો કર્યા હતા. ઉપસ્થિત કાર્યકરોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ સક્રિય કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભાજપ સંગઠનના પૂર્વ મહામંત્રી શબ્દશરણ બ્રહ્મભટ્ટ, આણંદના સાંસદ મિતેશ પટેલ, ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય નિરંજનભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી જગત પટેલ, ઉપપ્રમુખ હેમંતભાઈ પટેલ, જિલ્લા મંત્રી ધર્મેશ પંચાલ, આણંદ પાલિકા પૂર્વ પ્રમુખ કાંતિભાઈ ચાવડા, જિલ્લા આરોગ્ય ચેરમેન બાદલભાઈ પટેલ, જિલ્લા બાંધકામ સમિતિના ચેરમેન જયંતસિંહ ચૌહાણ, તાલુકા પંચાયત પ્રમુખ સોલનબેન પટેલ, અમૂલના ડિરેક્ટર વિપુલ પટેલ, નગરપાલિકા પ્રમુખ જિગ્નેશ જોશી, તાલુકા ભાજપ પ્રમુખ રાજેશ ઠાકોર, શહેર ભાજપ પ્રમુખ ધર્મેશ પટેલ, કાઉન્સિલરો, શહેર તાલુકા સંગઠનના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Vipul Solanki, Petlad.